નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો દસ પાસ ઉપર નોકરીની સુવર્ણ તક. તો હવામાન ખાતાએ કરી નાખી આગાહી, તો એક જુલાઈથી બદલાઈ જશે મોટા નિયમો. તો અંબાલાલ અને પરેશ ગોસ્વામીની અણધારી આગાહી, તો જુલાઈ મહિનામાં તેર દિવસ બેંકો રહેશે બંધ. તો સરકારની આ યોજનામાં મળશે ત્રણ લાખ રૂપિયાની લોન. અને મિત્રો, સાથે જાણીશું આજની સૌથી મોટી આગાહી. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો દસ પાસ માટે સરકારી નોકરીની તક. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી એ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને હવાલદાર માટે એક હજાર પંચોતેર ખાલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે, જેમાં મિત્રો અઢારથી પચીસ વર્ષની ઉંમર ધરાવતા અને દસમું પાસ ઉમેદવારો S S C dot G O V dot in પર જઈને અરજી કરી શકે છે. મિત્રો, એસસી અને એસટી ઉમેદવારોને ઉંમરમાં પાંચ વર્ષની અને ઓબીસીને ત્રણ વર્ષની છૂટ આપી છે. મિત્રો, આ જગ્યા માટે અઢારથી બાવીસ હજાર રૂપિયા પગાર રહેવાનો છે અને અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસની છે. મિત્રો, એ પહેલા તમે આ સરકારી નોકરીમાં ફોર્મ ભરી શકો, એટલે કે મિત્રો ચોવીસ તારીખ પહેલા આ સરકારી નોકરીમાં તમે ફોર્મ ભરી નાખો અને પછી પરીક્ષા આપી અને જો સિલેક્ટ થઈ ગયા તો તમારો પગાર અઢાર હજારથી બાવીસ હજાર રૂપિયા રહેવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં સાત દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં બે અને ત્રણ જુલાઈએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અમદાવાદમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જારી કરાયું છે. અને મિત્રો વરસાદના પગલે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. અને મિત્રો આવતીકાલ એટલે કે સાત દિવસ સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક જુલાઈથી લાગુ થશે નવો નિયમ. મિત્રો, એક જુલાઈથી આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ પર તાત્કાલિક ટિકિટ બુકિંગ માટે આધાર કાર્ડ દ્વારા ઓળખ્યા ફરજિયાત બનશે, એટલે કે મિત્રો ઓળખાણ ફરજિયાત બનવાની છે. અને આમાંથી મિત્રો આધાર કાર્ડ નંબરને આઈઆરસીટીસી પ્રોફાઇલ સાથે લિંક અને વેરીફાઈ કરવાનો રહેશે. મિત્રો, પંદર જુલાઈથી ઓનલાઈન તત્કાલ ટિકિટ બુકિંગ માટે આધાર ઓટીપી વેરિફિકેશન પણ ફરજિયાત બનવાનું છે. મિત્રો, નવા નિયમો હેઠળ એજન્ટો તાત્કાલિક ટિકિટ બુકિંગ શરૂ થયાની પહેલી ત્રીસ મિનિટ સુધી ટિકિટ બુક કરી શકશે નહીં. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો જો તમારા રેશન કાર્ડમાં ઈ કેવાયસી બાકી છે તો આ સમાચાર જાણી લેજો. મિત્રો, રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો તમે અહીંયા આપેલી જગ્યા પર જઈને તમે તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, my ration mobile એપ્લિકેશનની મદદથી તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી શકો છો. ત્યાર પછી મિત્રો મામલતદાર અથવા તો ઝોનલ ઓફિસે જઈને રૂબરૂ કેવાયસી પણ કરાવી શકો છો. જ્યારે મિત્રો ગ્રામ પંચાયત ખાતે વીસી એટલે કે કમ્પ્યુટર ઓપરેટર પાસે ગ્રામ પંચાયતની અંદર તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો, વ્યાજબી ભાવના દુકાનદારો મારફતે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરી શકો છો, અથવા શાળા કોલેજના શિક્ષક અથવા તો સરકારી કર્મચારી જો આ કામ કરતા હોય તો તેની પાસે પણ જઈને તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી શકો છો. અને મિત્રો, પીડીએસ પ્લસ મોબાઈલ એપ્લિકેશનની મદદથી તમે આ રેશન કાર્ડમાં કેવાયસી કરી શકશો. અને ત્યાર પછી મિત્રો ચાલશે પોસ્ટ વિભાગ મારફત પોસ્ટમેન ઘરે ઘરે જઈને આ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઇન્ટરનેટ વિના ફ્રીમાં પીએફ બેલેન્સ ચેક કરો. મિત્રો, જો પી ઈપીએફઓ વેબસાઇટ અથવા તો ઉમંગ એપ કામ ન કરતી હોય અને તમારે પીએફ બેલેન્સ ચેક કરવું હોય તો તમે કઈ રીતે કરશો? મિત્રો, આ માટે તો તમે મિસ કોલ અથવા તો એસએમએસ દ્વારા પીએફ બેલેન્સ ચેક કરી શકો છો. મિત્રો, તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પરથી નવ્વાણું સાસઠ જીરો ચુમ્માલીસ બેતાલીસ પાંચ પર મિસ કોલ આપો અને કોલ આપમેળે ડિસ્કનેક્ટ થઈ જશે અને કોઈ ચાર્જ વસૂલવામાં નથી આવતો. મિત્રો, થોડી સેકન્ડોમાં તમને તમારા મોબાઈલ ઈપીએફઓ તરફથી એક એસએમએસ મળશે, જેમાં મિત્રો તમારા પીએફ બેલેન્સ અને છેલ્લી જમા રકમ પર વિશેની માહિતી મળી જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, એચડીએફસીએ બચત એફડી પરના વ્યાજ દર ઘટાડી દીધું. મિત્રો, પચીસ જૂનથી એચડીએફસી બેંકે ત્રણ કરોડ રૂપિયાથી ઓછી રકમની થાપણો માટે સિંગલ એફડી સમયગાળાના વ્યાજ દરમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. અને મિત્રો, બેંકે દસ જૂને પણ આવો જ ઘટાડો કર્યો હતો. હવે મિત્રો, પંદર મહિનાથી ઓછી રકમની એફડી પર વ્યાજ દર સામાન્ય નાગરિકો માટે છ પોઈન્ટ પચીસ ટકા અને વરિષ્ઠ નાગરિકો માટે છ પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો છે. મિત્રો, પહેલા તે સામાન્ય ગ્રાહકો માટે છ પોઈન્ટ સાઠ ટકા અને વરિષ્ઠ નાગરિકો માટે સાત પોઈન્ટ દસ ટકા હતો. હવે અને મિત્રો, સેવિંગ પર અઢીથી બે પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ મળવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ત્રીસ જૂન સુધીમાં, એટલે કે મિત્રો આજ રોજ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. અને મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર અઠ્યાવીસ જૂને રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા હતી. અને મિત્રો, એ શક્યતા હાલ પૂરી થતી દેખાઈ હતી. અને મિત્રો, બનાસકાંઠા, કચ્છમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જામનગર, દ્વારકામાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે પાટણ, સાબરકાંઠામાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવતા મહિને તેર દિવસ બેંકો રહેવાની છે બંધ. મિત્રો, જૂનનો મહિનો હવે સમાપ્ત થવા આવ્યો છે અને મિત્રો, નવો મહિનો જુલાઈ બે હજાર પચીસ અનેક મહત્વપૂર્ણ બદલાવ સાથે દસ્તક આપવા જઈ રહ્યો છે. મિત્રો, ખાસ વાત એ છે કે જુલાઈમાં સમગ્ર દેશમાં બેંકોમાં કુલ તેર દિવસ કામકાજ બંધ રહેવાના છે. તેથી જો તમે કોઈને જરૂર બેન્કિંગ સંબંધિત કોઈ કામ હોય તો રજાઓને ધ્યાનમાં રાખીને જ યોજના બનાવવાનો શ્રેષ્ઠ વિચાર રહેશે. મિત્રો, બેંકોની રજાઓમાં ચાર રવિવાર અને બે શનિવાર, એટલે કે બીજો અને ચોથા શનિવારે બેંકોમાં રજા હોય છે. અને ઉપરાંત અનેક રાજ્યોમાં સ્થાનિક તહેવારો, મેળા અને ઐતિહાસિક પ્રસંગોને કારણે બેંકો બંધ રહેવાની છે.
જોકે મિત્રો, આ દરમિયાન ઓનલાઈન બેન્કિંગ સુવિધાઓ શરૂ હોય છે, તમે એનો ઉપયોગ કરીને તમારું અટવાયેલું કામ પૂરું કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો આ યોજનામાં મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો, જો તમે પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવશો તો તમને ટૂલકીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાયા બાદ લાભાર્થીઓને થોડા દિવસ માટે તાલીમ પણ આપવામાં આવે છે અને તાલીમ ચાલુ રહે ત્યાં સુધી દરરોજ તાલીમાર્થીને પંચ પાંચસો રૂપિયા આપવાની જોગવાઈ છે. મિત્રો, આ તાલીમ દ્વારા લાભાર્થીઓને તેમના કાર્યને સુધારવામાં આવે છે અને તેમને એડવાન્સ ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. મિત્રો, યોજનામાં જોડાયા બાદ લાભાર્થીઓને લોનની સુવિધા પણ આપવામાં આવે છે. અને મિત્રો, આ લોન સસ્તા વ્યાજ દરે આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તેમાં લાભાર્થીઓને પહેલા એક લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે અને મિત્રો, એક લાખ રૂપિયાની લોન ચૂકવાઈ જાય પછી તેમને મિત્રો બે લાખ રૂપિયા સુધીની વધારાની લોન પણ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ. રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર, આઠ લાભો મળવાના છે. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર આવી ગયા છે. હવેથી રેશનકાર્ડ ધારકો આઠ ફાયદા મેળવી શકશે. સરકારે નિયમોમાં ફેરફાર કર્યો છે અને મિત્રો, ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. મિત્રો, ઘણા લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય અને તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવતું હોય છે. મિત્રો, પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશનકાર્ડ, જે જૂન બે હજાર પચીસથી બધા એપીએલ, બીપીએલ, પીળા, ગુલાબી રેશનકાર્ડ પર આઠ નવા લાભો આપવાની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા મળશે. દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ ત્રણ મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે સરકારે મિત્રો તારીખો બદલીને પચીસ મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, એક જૂન બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી નવ પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. મિત્રો, આ સિવાય જો કોઈની પાસે રેશનકાર્ડ પર નથી તેમને પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં દેવા માફીની માંગણી વારંવાર. મિત્રો, ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતો એક લાખ કરોડથી પણ વધારાની લોન લઈ લીધી છે અને ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોને માથે આવેલું છે. મિત્રો, રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારાની લોન લીધી છે અને ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે અને આમાં ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. ચોત્રીસ લાખ ખેડૂતોનો મિત્રો સમાવેશ થાય છે. જ્યારે સરકારે વીસથી પચીસ ઉદ્યોગપતિના આઠ લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નથી કરવામાં આવતા? મિત્રો, દેવું માફ થવું જોઈએ કે નહીં, એમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. અને મિત્રો, ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી વારંવાર કરવામાં આવી છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂતોના સાથ આપશે કે નહીં એ મિત્રો જોવું રહ્યું. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને બેટરી પંપ ખરીદવા દસ હજાર રૂપિયા. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના વિકાસ માટે અવનવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે, જેમાં ફોર્મ ભરવા માટે મહત્વના ભાગ આ ખેડૂતો પોર્ટલ ભજવતું હોય છે. મિત્રો, જેના અંતર્ગત ખેતીવાડીને લગતી તમામ યોજનાઓનો લાભ મેળવી ખેડૂતોનો સતત વિકાસ હંમેશા વધતો રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા અત્યંત પ્રયત્નો કરવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને પાક સંરક્ષણ એટલે કે મિત્રો જીવાણુથી સુરક્ષિત કરવાનો છે. તે માટે જરૂરી દવા અને છટક છંટકાવના પંપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત એટલે કે બેટરી પંપ ખેડૂત લેવા માગે છે તો તેને દસ હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. મિત્રો, પાકમાં અત્યારે સૌથી વધુ નુકસાન પહોંચાડતા કીટકો અને રોગોનું નિયંત્રણ કરવું એ ખૂબ જ જરૂરી બન્યું છે અને ખેડૂતો માટે મુશ્કેલ પણ બન્યું છે. તેથી મિત્રો સરકાર દ્વારા આ યોજના થકી દસ હજાર રૂપિયાનો બેટરી પંપ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજની સૌથી મોટી આગાહી. મિત્રો, આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે ભૂક્કા બોલાવી નાખ્યા છે, ત્યારે આગળ પણ વરસાદ ધામાકેદાર ખાબકશે તેવી આગાહી કરવામાં આવે છે. હવામાન નિષ્ણાંત paresh Goswami એ આગળ ચોમાસું કેવું રહેશે તેને લઈને આગાહી કરી નાખી છે અને તેમના અનુસાર જુલાઈ અને ઓગસ્ટમાં પણ ભારે વરસાદની આગાહી છે. અને paresh Goswami આ અંગે મહત્વપૂર્ણ આગાહી કરતા જણાવ્યું કે આ વખતે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાં ધોધમાર વરસાદ પડી શકે છે. મિત્રો, ગોસ્વામીના મતે ઓગસ્ટ મહિનામાં આશરે પંદર દિવસ વરસાદ પડશે અને પંદર દિવસ સૂકા રહેશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ જોવા મળશે, જે જુલાઈ મહિનામાં જેવો જ સારો રહેશે. મિત્રો, આ પાછળનું કારણ સમજાવતા તેમણે કહ્યું છે કે છેલ્લા બે દાયકાથી વરસાદી સિસ્ટમની પેટર્ન બદલાઈ ગઈ છે. સામાન્ય રીતે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવીને ઉત્તર દિશામાં ખસી જતી હોય છે, પરંતુ એક દાયકામાં એક પેટર્ન બદલાય છે. હવે આ સિસ્ટમ મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાને બદલે ગુજરાત તરફ આગળ વધે છે. આ જ કારણ સપ્ટેમ્બરમાં પણ સારો વરસાદ પડશે. મિત્રો, paresh Goswami એ કહ્યું છે કે વરસાદની દ્રષ્ટિએ ગુજરાત માટે હવે સમય સારો છે. આ વખતે રાજ્યમાં કુલ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો ને છ ટકા જેટલો વરસાદ આવશે તેવું અનુમાન છે. મિત્રો, બીજી તરફ રાજ્યના ખેડૂતોએ પણ મોટા ભાગે વાવેતર કરી દીધું છે. ખરીફ પાકના વાવેતરમાં કપાસ કરતા મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સારા વરસાદના અનુમાનને કારણે ખેડૂતોમાં પણ આશાનો સંચાર થયો છે અને સારો પાક ઉતારવાની અપેક્ષા રાખી રહ્યા છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ જળવાઈ રહેવાની શક્યતા છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, હાલ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલા અપર એર સર્ક્યુલેશનને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની સંભાવના છે. મિત્રો, વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ મળી છે અને આ સૂચના દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકો અને માછીમારો સાથે સંકળાયેલા લોકો માટે મહત્વપૂર્ણ કહી શકાય, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને.
તો રેલવે બાદ એસટી વિભાગે ભાડામાં કર્યો વધારો. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે એટલે કે જીએસઆરટીસીએ એસટીના માસિક અને ત્રિમાસિક પાસના ભાડામાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ પંદર દિવસના ભાડામાં ત્રીસ દિવસની મુસાફરીની યોજના હતી, જેમાં હવે મિત્રો સુધારો કરીને અઢાર દિવસનું ભાડું ચૂકવી ત્રીસ દિવસની મુસાફરીનો પાસ આપવાનો નિર્ણય લેવાયો છે. અગાઉ જે પિસ્તાલીસ દિવસના ભાડામાં નેવું દિવસની મુસાફરીનો પાસ મળતો હતો, હવે છત્રીસ દિવસનું ભાડું ચૂકવીને સાઠ દિવસની મુસાફરીનો પાસ આપવાનો નિર્ણય લેવાયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. મિત્રો, આદિજાતિના વિદ્યાર્થીઓને પ્રોફેશનલ અભ્યાસક્રમોમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી સરકારી કોટા માટે નિયત કરાયેલી બેઠકોની ટકાવારીની મર્યાદામાં મેરિટ યાદીમાં પ્રવેશ મેળવનાર મેરિટોરિયસ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિનો લાભ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ દર વર્ષે રાજ્યના અઢી લાખથી વધુ આદિજાતિ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા આશરે છસો ને પચાસ કરોડની સહાય ચૂકવાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ શરૂ. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ છવ્વીસ તારીખથી લઈને અઠ્યાવીસ જૂન એમ ત્રણ દિવસ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ થશે. આ શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન બાલવાટિકામાં રાજ્યભરના આશરે આઠ હજારના તોતેર લાખથી વધુ નાના ભૂલકાઓનો પ્રવેશ આપવાનું રાજ્ય સરકારનું આયોજન છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોધમાર વરસાદ અને ત્રીસ જૂન સુધી એલર્ટ. મિત્રો, રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે, કેમ કે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, આ દરમિયાન સુરતમાં વહેલી સવારે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના છે. દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, અરવલ્લી, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પંદર દિવસમાં ચૂંટણી કાર્ડ બની જશે. મિત્રો, ભારત ચૂંટણી આયોગે એક નવું સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જાહેર કર્યું છે, જે અંતર્ગત ચૂંટણી કાર્ડ માત્ર પંદર દિવસમાં મળી જશે. મિત્રો, આ નિર્ણય મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમાર અને ચૂંટણી આયુક્ત ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને ડોક્ટર વિવેક જોશી દ્વારા સૂચવવામાં આવેલી અન્ય પહેલની સાથે લેવામાં આવ્યો છે. ઉપરાંત મતદારોને દરેક તબક્કે એસએમએસ એલર્ટ મળશે, જેના દ્વારા તમને તેમના એપિકના પ્રોગ્રેસ વિશે પણ અપડેટ મળતી રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું વીસમો હપ્તો હજુ પણ મોડો થઈ શકે જાહેર? મિત્રો, જે રીતે હપ્તો જૂનમાં જાહેર થવાનું કહેવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે જો આપણે જોઈએ તો છવ્વીસ જૂન બે હજાર પચીસ છે અને ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ મહિનો સમાપ્ત થઈ જવાનો છે. બાકીના દિવસોમાં હપ્તો જાહેર કરવો થોડો મુશ્કેલ લાગે છે. મિત્રો, આનું કારણ એ જ પણ છે કે અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર પીએમ નરેન્દ્ર મોદીનું આ મહિનો ફક્ત એક જ મોટો કાર્યક્રમ છે અને ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ મન કી બાત છે. મિત્રો, આવી સ્થિતિમાં પીએમ મોદીનો આ દરમિયાન કોઈ મોટો કાર્યક્રમ નથી. જાણો કે મિત્રો, Pm kisan યોજનાનો લગભગ દરેક હપ્તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જારી કરવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે હપ્તો કાર્યક્રમ થોડો લંબાવવામાં આવી શકે છે. વીસમો હપ્તો જુલાઈ મહિનામાં જારી કરવામાં આવી શકે છે. જોકે સત્તાવાર માહિતી હજુ પણ જાહેર કરવામાં નથી આવી. તે જ સમયે યોજનાના સત્તાવાર portal Pm Kisan dot G O dot in પર વીસમા હપ્તાની કોઈ અપડેટ નથી મળી અને હજુ પણ ફક્ત ઓગણીસમા હપ્તાની માહિતી અહીં અપડેટ કરવામાં આવી છે.